વડોદરાના ખાનપુર ગામે આવેલી મંદિરની સોનાની લગડી જેવી જમીનનો પૂજારીએ ક્ષુલ્લક રકમમાં બારોબાર સોદો કરી દેતા ખળભળાટ મચી ગયો છે. મંદિરની જમીન બિલ્ડરને વેચી દેવાઈ છે અને આગામી સમયમાં અહીં કોઈ મોટી સ્કીમ શરૂ થાય તેવી આશંકા છે. આ મામલે કાર્યવાહી કરવા માટે ખાનપુરના ગ્રામજનોએ આવેદનપત્ર આપ્યું છે. વડોદરા નજીકના ખાનપુરમાં ફાર્મ હાઉસો અને વીક વિલા બનાવવાનો જબરજસ્ત ટ્રેન્ડ ચાલી રહ્યો છે, જેને લીધે ખાનપુર અને આસપાસની જમીનોના ભાવ આસમાને પહોંચી ગયા છે. આવા સંજોગોમાં ખાનપુરના એક મંદિરના જમીનનો પૂજારીએ બારોબાર સોદો કરી દીધો હોવાના સમાચાર મળી રહ્યા છે. પૂજારીએ પચીસ કરોડની જમીન માત્ર અઢી કરોડમાં બારોબાર બિલ્ડરને વેચી નાખી હોવાના આરોપો લાગ્યા છે. ખાનપુરા લોકોએ આ મામલે લેખિત રજૂઆત કરીને કાર્યવાહીની માંગ કરી છે.
વડોદરા તાલુકાના ખાનપુર ગામમાંથી અમે આવીએ છીએ. ખાનપુર ગામની અંદર ભીમનાથ મહાદેવની જમીન એકસો અડતાલીસ બ્લોક નંબર અબની વેચાણ થયું છે એવું ગ્રામજનોને ખબર પડી. ગ્રામજનોને ખબર પડી એટલે ચેરિટી કમિશનરના એ બધા અમે હુકમો કઢાયા, તો એની અંદર સ્પષ્ટ લખ્યું છે કે જાહેર સંસ્થા પર જાહેરનામું લગાવવું, એકસો પોત્રીસ ડીની નોટિસ લગાવી, એ કશું જ પ્રોસિજર થયું નહીં. જે દિવસ પેપરમાં નોટિસ આપી એ દિવસ ગામમાં પેપરે નથી આવ્યું. એટલે આ બહુ સોચી સમજી સાબિત કરીને આ ખેતર વેચાયું છે. બીજી વસ્તુ કે જે ખેતરની વેલ્યુએશન, આજે ખાનપુરની જમીનનો ભાવ મારે કંઈ જણાવવાની જરૂર નથી, બધા અધિકારીઓને ખબર છે, અને જમીન ખાલી અઢી કરોડમાં વેચાય. તો મને એવું લાગે છે કંઈક પૂજારીઓને પણ ગુમરાહ કરીને એમને પણ ફસાવવામાં આવ્યા છે, કાં તો એમને કંઈ ઓછો ભાવ મળ્યો હોય એવું લાગે છે. બીજી વસ્તુ, આ પૂજારીને જ્યારે જમીન આપી હતી ત્યારે ટ્રસ્ટ ડીડમાં ચોખ્ખું લખ્યું હતું કે જમીન ખેડવા માટે છે ને એનું ઉત્પન્ન લઈને એમને પૂજા કરવાની છે, એ સિવાય એમને જમીન વેચાણ હક નહોતા આપ્યા. તો એ વેચાણ કઈ રીતે થયું છે એ અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્રમાં કહ્યું છે કે અમને કહો સાહેબ. અને બીજી વસ્તુ, આવનાર સમયમાં જો આવી નવી મંદિરોની જમીન વેચાશે તો પછી જે દાન કરે છે ટ્રસ્ટમાં કેવી રીતે જમીન મૂકે, કેવી રીતે ભરોસો મૂકે? આ તો ટ્રસ્ટની જમીનો વેચાઈ જાય છે, કેમ વેચાઈ જાય છે ખબર નથી પડતી અમને. તો આવું કઈ લગીન ચાલશે? આજે વર્ષો પહેલાં જેમને પણ આ જમીનો આપી છે એ લોકોએ ટ્રસ્ટને એટલા માટે આપેલી કે આ જીવન લગીન એમની જમીન સચવાય કે નહીં વેચાવા માટે. એક જ મહિનાની અંદર આ બધું થાય એ કેવી રીતે ચાલે સાહેબ? એટલા માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા ગ્રામજનો આવ્યા હતા, એટલે એમની જોડે હું આવ્યો છું. પ્રિતેશ પટેલ, ખાનપુર સરપંચ માજી. ના, એને નથી થયું, પણ બિલ્ડર તરફથી બીજું કંઈક રજિસ્ટ્રેશન કરાવવામાં આવ્યું છે, એટલે બોણાખત રજિસ્ટ્રેશન એમને કોઈને વેચી છે પારુલબેન કરીને, એમનામાં આવી છે. અને અમે જ્યારે બધા કાગળ કઢાયા તો અમને જાણવા મળ્યું છે કે મામલતદારમાં અરજી રિજેક્ટ થઈ હતી, કે મામલતદારે બે ઓર્ડર એ લખ્યા છે, કોઈ બે જમીન ટ્રસ્ટની આવી રીતે કેન્સલ થયેલી છે, પણ પ્રાંતમાંથી એમને પાસ કરાઈ, એ ગવર્મેન્ટના પ્રોટોકોલ પ્રમાણે એમને કરાઈ છે. પણ અમે પણ આવેદનપત્ર આપ્યું છે કે મંદિરની જમીન બચે એવો અમારો ઉપદેશ છે, જે હાલ સ્થિતિમાં આવે એવું અમારે કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે કે આવી નવી મંદિરોની જમીન જો ટ્રસ્ટો દ્વારા વેચાશે તો વિશ્વાસ કોની પર મૂકશે આમ જનતા?
કાયદાકીય પગલાંમાં અમારા ગામના બે જે વ્યક્તિ છે, સારા વ્યક્તિઓ જે ભગવાનને પૂજે છે, એ લોકોએ કલેક્ટર સાહેબમાં અપીલ કરી છે અને કેસ નંબર પણ આવ્યો છે. કલેક્ટર સાહેબ પર અમે છોડીએ છીએ બધું.
બિલ્ડર પર લેન્ડ ગ્રેબિંગ લગાવશો?
ના, એ અમે ના લગાવી શકીએ. એનું કારણ છે કે અમારે તો કલેક્ટર સાહેબને જ અમારે તો જે રજૂઆત કરવાની અમે ગવર્મેન્ટમાં જ કરી શકીએ. અમે સામેવાળા માણસ પર કોઈ આક્ષેપ કરવા નથી માગતા.
કોણ છે બિલ્ડર?
બિલ્ડર કોઈ જતીનભાઈ પટેલ કરીને છે. બિલ્ડર નથી, સેવાસીના વ્યક્તિ જ છે આમ.